ચૂંટણી પર્વ મતદાન પોસ્ટલ બેલેટથી આજે દેવભૂમિ દ્વારકાની વહીવટી અને પોલીસ ટીમ દ્વારા કરવામાં આવેલું છે. જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, પ્રાંત અધિકારી શ્રી દ્વારા પોતાના પોસ્ટલ બેલેટથી મતદાન કરેલું છે અને અમારા પોલિંગ સ્ટાફ દ્વારા નાઇન્ટી સેવન પર્સન્ટ જેવું પોસ્ટલ બેલેટથી મતદાન આજે પૂર્ણ થાય છે.
ચૂંટણી ફરજમાં રોકાયેલા સર્વે અધિકારીશ્રીઓ તથા કર્મચારીશ્રીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા એસએનડીટી હાઈસ્કૂલમાં ચાલી રહી છે. તે અંતર્ગત આજરોજ માન્ય કલેક્ટર શ્રી પંડ્યા સાહેબ સાથે મેં, આપણા ડીવાયએસપી શ્રી પ્રજાપતિ સાહેબ, પ્રાંત અધિકારી શ્રી કમટા સાહેબ અને અન્ય તમામ અધિકારી કર્મચારીઓએ મતદાન કરેલું છે. એક્યાસી ખંભાળિયાના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા એક ખૂબ સુંદર સારી વ્યવસ્થા કરી છે અને અહીંયા ઘણા બધા કર્મચારીઓએ અગાઉના બે દિવસો દરમિયાન વોટિંગ કર્યું છે, આજે પણ વોટિંગ કર્યા છીએ. અને હું આ તકે તમામ મતદારોને અપીલ કરું છું કે લોકશાહીના મહાન પર્વમાં આપણે આપણા પવિત્ર મતાધિકારનો અચૂક ઉપયોગ કરીએ. ધન્યવાદ.
આજરોજ ખંભાળિયા એસએનડીટી હાઈસ્કૂલ ખાતે ખંભાળિયા એસીમાં ફરજ બજાવતા તમામ પોલિંગ સ્ટાફ, પોલીસ મિત્રો અને અન્ય સ્ટાફનું મતદાર સુવિધા કેન્દ્ર માટે પોસ્ટલ બેલેટ આયોજન કરેલું છે. તેમાં આજરોજ માનનીય કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને માનનીય ડીવાયએસપી સાહેબ અને મેં પોતે પણ આજે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. કોઈપણ મતદારને જરા પણ અગવડ ન પડે અને બધી સુવિધાઓ સચવાઈ રહે એ બાબતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતે ખાસ ખંભાળિયા અને ભાણવડ તેમજ સમગ્ર દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોને આ સાથે મારું નમ્ર નિવેદન છે કે આપ પણ આપની આ લોકશાહીના મહાપર્વને સાત તારીખના દિવસે ફરજિયાત અચૂક મતદાન કરી અને આપની નૈતિક ફરજ નિભાવશો. Thank you.
સરકારી ફરજ બજાવતા અધિકારી તેમજ કર્મચારીનો એક પણ વોટ બાકાત ન રહી જાય તે સંદર્ભે આજે એસએનડીટી ખાતે વહી- જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફેસિલિટેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવેલી, જેમાં આજે પોલીસ તેમજ અન્ય સરકારી કર્મચારીઓના વોટિંગ પોસ્ટલ બેલેટથી વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. જેમાં માનનીય કલેક્ટરશ્રી, ડીડીઓ શ્રી તેમજ એસડીએમ શ્રીની સાથે આજે મેં પણ હાજર રહી અને મારું પોસ્ટલ બેલેટ કરેલું છે. વ્યવસ્થા ખૂબ જ સુંદર રાખવામાં આવેલી છે. કોઈને પણ અ, વોટ કરવામાં કોઈ પણ પ્રકારની ગેરસમજ ન રહી જાય એ પ્રકારની વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી રાખવામાં આવી છે.